નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. દોસ્તો, રાઈટ આન્સર તમારા માટે તારીખ સાત ચાર બે હજાર ચોવીસ ના રોજ જે nmms ની પરીક્ષા લેવાની છે દોસ્તો, આપણે ખબર છે એકસો એંસી ગુણની પરીક્ષા આવે છે, એનું આ એક સરસ મજાનું મોડેલપેપર તૈયાર કરીને તમારી સામે લઈને દોસ્તો આવી છે. પરીક્ષાનો સમય પણ તમને ખબર છે, સમય ત્રણ કલાક છે. અને આની દોસ્તો પરીક્ષાની ઓએમઆર સીટ કઈ રીતે ભરવી એ એનો આખો જે વીડિયો છે દોસ્તો, એ તમને આ વિડીયોના અંતમાં એનો વીડિયો તમને મળી જશે દોસ્તો. એના ઉપર એ વીડિયો આવશે, એના પર તમે ક્લિક કરશો તો ઓએમઆર સીટ ભરવાનો આખો સંપૂર્ણ વિડીયોની માહિતી તમને મળી જશે દોસ્તો. આ પેપરનું સોલ્યુશન છે, આ પેપરનું આખું પીડીએફ સ્વરૂપે તમને આપણી ગાઈડ એપમાં દોસ્તો મળી જશે. પ્લે સ્ટોર પર જઈને જે પણ મિત્રો જો ગાઈડ એપ ડાઉનલોડ નથી કરી, ડાઉનલોડ કરી લેશો. ત્યાં તમારે પોતાની જાતે પોતાની પરીક્ષા આપીને અહીંયા તમારે પોતાના જવાબો સાથે જવાબો ચેક કરવાના છે, એટલે તમને ખબર પડી જશે કે તમારે અત્યારે હાલ તૈયારી કેવી છે અને હજુ કેટલી તૈયારી કરવાની બાકી છે, કારણ કે સમય ખૂબ જ ઓછો છે દોસ્તો. બીજી ખાસ વસ્તુ કે જે પણ મિત્રો ચેનલ પર નવા છે, જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેવાની દોસ્તો, કારણ કે આપણી ચેનલ છે, આપણે સબસ્ક્રાઇબ નહીં કરીએ તો કોણ કરશે? અને આ વિડીયોની અંદર મારે ઓછામાં ઓછા સો લાઇક તો જોઈએ જ દોસ્તો. આની અંદર ઓછામાં ઓછા સો લાઇક મિત્રો કરવાના છે તમારે, કારણ કે આની પાછળ આપણે બધાએ સાથે મળીને મહેનત કરી છે. તમે કમેન્ટ કરો છો એ પ્રમાણે અમે આગળ કામ કરીએ છીએ દોસ્તો. અને જો તમારે છેલ્લે જેટલા પણ જવાબ સાચા પડે એટલા તમારે એકસો એંસીમાંથી કેટલા સાચા પડે એ તમારે અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. અને ખાસ વસ્તુ, આપણે હાજરી પુરાવાની ભૂલવાની નથી. જે પણ મિત્રો કમેન્ટમાં વીડિયો જોવે છે, કમેન્ટ બોક્સમાં પોતાનું નામ જણાવી પોતાની હાજરી પુરાવી દેશો દોસ્તો. ઝડપથી આપણે આગળ જઈએ પ્રશ્ન નંબર એક તરફ. એ પહેલા વાત કરી લઈએ દોસ્તો, નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક એક થી દસમાં અંકો અથવા અને મૂળાક્ષરોને ચોક્કસ નિયમાનુસાર શ્રેણીમાં ગોઠવવામાં આવ્યા છે. શ્રેણીમાં ખૂટતા પદના સ્થાને પ્રશ્નાર્થ મૂકેલ છે. ખૂટતા પદ માટે આપેલા ચાર વિકલ્પમાંથી સાચો જવાબ શોધો. જુઓ, પહેલાનો જવાબ આવશે દોસ્તો એ. કઈ રીતે આવે? તો પાંચ ના બે સાત, સાત ના ચાર અગિયાર, અગિયાર ના બે તેર, તેર ના ચાર સત્તર, સત્તર ના બે ઓગણીસ, ઓગણીસ ને ચાર ત્રેવીસ, બરાબર. બીજા પ્રશ્ન વાત કરીએ સાત આઠ પંદર ત્રેવીસ આડત્રીસ નવ્વાણું. તો બીજા પદ બીજા પ્રશ્નમાં જવાબ આવશે એકસઠ દોસ્તો. કઈ રીતે આવશે? તો સાત ને આઠ પંદર, આઠ ને પંદર ત્રેવીસ, આ બધાનો સરવાળો કરતા કરતા જશો તો આ બંનેનો સરવાળો આપણે મૂકવાનો છે. આગળ જઈએ ત્રણ નંબરના પ્રશ્ન ઉપર. ત્રણ નંબરના પ્રશ્નમાં જવાબ આવશે નવસો પચાસ, આઠસો પચાસ, સાતસો સાઠ, છસો એસી, છસો દસ. તો અહીંયા જવાબ આવશે પાંચસો પચાસ. કઈ રીતે? તો જો આ બંને વચ્ચે સોનો ગાળો છે, આ બંને વચ્ચે નેવુંનો, આ બંને વચ્ચે એંસીનો, અહીંયા સિત્તેરનો, તો અહીંયા સાહીઠનો ગાળો હોવો જોઈએ. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર તરફ.
પ્રશ્ન નંબર ચારની અંદર ચાર આઠ ચોવીસ છન્નું ચારસો એસી, તો અહીંયા દોસ્તો કેટલા આવશે? તો અહીંયા આવશે ડી જવાબ આવશે ચોથામાં અઠ્યાવીસો એસી. કઈ રીતે જવાબ આવ્યો જુઓ, ચાર દુ આઠ, આઠ તરી ચોવીસ, ચોવીસ ચોક છન્નું, એક એક ગુણાકાર આગળ કરતો જવાનું, છન્નું પંચા તો ચારસો એસી છંગ, જવાબ આવશે અઠ્યાવીસો એસી. અહીંયા પાંચમા દાખલામાં આપણને ખબર છે કયો જવાબ આવશે, તો ચાર એક એક બધાની ઉપર એક તો છે જ, નીચે બે નો વર્ગ ચાર, ત્રણ ત્રણનો વર્ગ નવ, ચારનો સોળ, પાંચનો પચીસ, છ નો છત્રીસ, તો સાતનો ઓગણપચાસ, એટલે કે સી જવાબ આવશે. છ ની અંદર જોઈએ એક પોઈન્ટ બાવીસ, ત્રણ પોઈન્ટ તેત્રીસ, પાંચ પોઈન્ટ ચુમ્માલીસ, નવ પોઈન્ટ છાસઠ, અગિયાર પોઈન્ટ સિત્તેર. તો જુઓ એક પછી બે પછી ત્રણ, ત્રણ પછી ચાર પછી પાંચ, પાંચ પછી છ પછી સાત હોવા જોઈએ, એટલે આપણે આમાંથી સાત વાળા જોવાના છે, તો એક આ કાં તો એક આ, બરાબર. હવે જો બાવીસ, તેત્રીસ, ચુમ્માલીસ, પંચાવન, બધાની પાછળ એક એકનો ગાળો છે, તો સાત પોઈન્ટ પંચાવન એટલે કે ડી જવાબ આવશે. આગળ જોઈએ Z B W C T D Q E N F K G, બરાબર. અહીંયા શું આવશે? તો જો અહીંયા તમે આની અંદર જુઓ K A B C D E F G H I J K L M, બે નો ગાળો એન ઓ પી પછી ક્યુ આર એસ પછી T U V W X Y Z, એટલે કે અહીંયા બે બે નો ગાળો છે, તો કે નો પહેલા એટલે કે એન એચ, અને અહીંયા જુઓ અહીંયા પણ સેમ એ જ કન્ડિશન છે, સી પછી બી પછી સી, સી પછી ડી, ડી પછી ઈ, ઈ પછી એફ, એફ પછી જી, જી પછી એચ, તો એચ એચ જવાબ આવશે. આઠમા દાખલાની વાત કરીએ A one D four H nine M સોળ, તો અહીંયા જવાબ આવશે બી આવશે એસ પચીસ, એ પછી બી સી ડી પછી D E F G H, અહીંયા જુઓ એ પછી બી સી પછી ડી આવ્યો, પછી ત્રણ છોડ્યા ડી ઈ એફ જી, પછી ચાર અહીં છોડવાના, અહીં પાંચ છોડ્યો એટલે એસ પચીસ, અહીં વર્ગ છે સોળ ને પચીસ, બરાબર. હવે અહીંયા એક એક બે ત્રણ આ રીતે સંખ્યા આપી છે, એમાં એવી કેટલી જોડ છે જેમાં પાસ પાસેના અંકોનો સરવાળો છવ્વીસ થાય છે? તો જુઓ એક આ ચાર ને બે છ, પછી અહીંયા પાંચ ને એક છ, પછી અહીંયા ત્રણ ને ત્રણ છ, પછી અહીંયા પાંચ ને એક છ, એમ કરતા જશો તમે આ રીતે તો જવાબ આવશે સાત, સી સાત. આગળ દસમા દાખલાની વાત કરીએ, નીચે આપેલા વિકલ્પમાંથી એક મૂળાક્ષરનું જૂથ કંઈક નિયમ અનુસાર જુદું પડે છે, કયું છે? તો જુઓ આની અંદર ડી જુદો પડે છે, કેમ? કારણ કે આમાં A B E E F C D G H આવવું જોઈએ, જી છેલ્લે આવવું જોઈએ, બરાબર. આગળ વાત કરીએ અગિયારમા નંબર દાખલાની. હવે અહીંયા દાખલાના ક્રમ બદલી ગયા છે. નીચે આ પ્રશ્ન ક્રમાંક અગિયાર થી ચૌદમાં દર્શાવેલ આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ સમાયેલા છે? તો આની અંદર તમે જોશો તો આની અંદર અગિયારમાં તેર ત્રિકોણ સમાયેલા છે. બારની અંદર આપણે જોઈએ તો આખી સત્યાવીસ. આ પ્રકારના દાખલા પૂછાય તો આ પ્રમાણેની આકૃતિ ધ્યાન રાખવાની અને સમય બહુ જ આની અંદર એ નહીં કરવાનો. ત્રીજો દાખલો ચોત્રીસમો અને ચૌદમા દાખલાની અંદર નવ ત્રિકોણ સમાયેલા છે. આગળ વાત કરીએ દાખલા નંબર પંદરની. હવે અહીંયા ચોરસની વાત કરીએ છે કે કેટલા ચોરસ સમાયેલા છે, તો પંદરથી સત્તરમાં એક, બે, આ રીતે તમે ચોરસ ગણશો, ત્રણ, ચાર, આ મોટા ચોરસ, પછી એની અંદરના નાના ચોરસ, એ બધા ચોરસ ગણશો તો પંદરની અંદર ઓગણત્રીસ ચોરસ સમાયેલા છે. સોળની અંદર આ પહેલા આ ચોરસ ગણ લેવાના, પછી મોટા ચોરસ, પછી આખા ચોરસ, એમ કરતા કરતા તમે જશો તો આમાં ત્રીસ ચોરસ. આની અંદર દોસ્તો સત્તરમા દાખલાની અંદર ચૌદ ચોરસ સમાયેલા છે. હવે જો કેટલા લંબચોરસ સમાયેલા છે, તો લંબચોરસ આપણને ખબર છે, આ રીતના જે લાંબી આકૃતિઓ છે એ લંબચોરસ આખા બી આ બી બની જાય આ બધા. એટલે તમે ગણતા ગણતા જશો તો સી એકવીસ લંબચોરસ સમાયેલા છે. ઓગણીસમા દાખલાની વાત કરીએ તો નીચે આપેલી આકૃતિમાં કેટલી લાઈનો સળંગ રેખાઓમાં સમાયેલી છે? સળંગ રેખાઓ, બરાબર. આમ જુઓ, સળંગ રેખાઓ સમાયેલી છે તે શોધો. તો ઓગણીસ નંબરના દાખલામાં આવશે દસ. સમાંતર બાજુ ચતુષ્કોણની સંખ્યા કેટલી છે? તો અહીંયા પણ આવશે ત્રીસ. હવે અહીંયા જો નીચે આપણે પ્રશ્ન ક્રમાંક એકવીસ થી પચીસમાં મૂળાક્ષરોને અંગ્રેજીના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો પેશન, તો પહેલો આવશે A B C D E F G H I H I J K L M N O P S, બરાબર. તો આ કયું બને છે? ડી બને છે, એટલે જવાબ આવશે ડી. એબીસીડીમાં ગોઠવતા જવાના મૂળાક્ષરને. યુનિકોર્નમાં પહેલો શું? એ બી સી, પહેલો સી આવશે, બરાબર. એ રીતે આને એબીસી ના ક્રમમાં ગોઠવતા જવાનું. તો બાવીસની અંદર તમે ડી તમે ચેક કરી લેજો. ત્રેવીસની અંદર મેં તમને સમજાવી દીધું, ત્રેવીસમાં બી આવશે, ચોવીસની અંદર આવશે સી, પચીસમાં આવશે ડી. હવે જોઈએ છવ્વીસમાં દાખલાની અંદર. હવે જુઓ અહીંયા શું છે, અહીંયા શું કહે છે આપણને કે અહીંયા એક સરવાળો આપ્યો છે, મૂળાક્ષર બે મના આટલા થાય, રનું આટલું થાય, ડની વેલ્યુ આટલી છે, જની વેલ્યુ એટલે. તો સરગમ એટલે શું? તો સરગમમાં આપણે જુઓ સ એટલે ત્રણ, અહીં જોશો સ એટલે ત્રણ, ર એટલે એક, પછી ઘ એટલે છ અને આઠ. તો આ કઈ બને છે? ત્રણ એક છ આઠ ડી બને છે. ડગર અને મગજ, તો ડગર એટલે ડગર તમે આમાં શોધશો તો ડગરનું થશે બસો ને એકસઠ અને મગર મગજનું થશે આઠસો ને સડસઠ. આ બંનેનો સરવાળો કરશો તમને જવાબ મળશે બી અગિયારસો અઠ્યાવીસ. નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે? તો આપણે જુઓ બધાના તમે શબ્દો અહીંયા મૂકીને એના પ્રમાણે કિંમત ગુણાકાર કરશો તો રમ ગુણ્યા સ કરીએ તો રમ રનો એક આઠ ગુણ્યા સ નું કરીએ ત્રણ, અને આ આ કરવા જઈએ છે તો છપ્પન થાય, જે ખોટું છે, આ ના થવું જોઈએ, બરાબર. અઢાર તારીખ તમને ખબર છે કેટલા થાય. અઠ્યાવીસમાં દાખલો જો ફીસને અડતાલીસ એકોતેર, ગનને પાંચસો ઓગણત્રીસ અને લેગને ત્રણસો પાંસઠ સંકેતિક ભાષામાં તો ઇંગ્લિશના શું શું મળે? તો ઇંગ્લિશની અંદર પહેલો ઈ છે, તો ઈમાં આપણે અહીં જોવાનું ઈ, તો અહીં છ, બરાબર. એન, તો એન ક્યાં છે? એન આઈ રહ્યા, એન ના નવ. એટલે તમારા રીતે સંખ્યા ગોઠવતા ગોઠવતા જી, જી નો શું થાય? જી ના પાંચ. તો આ જે સંખ્યા બને છે ઓગણત્રીસ નંબરમાં એ બને છે ડી. એવી રીતે જો અનમોલ બરાબર એ આ ફિગર હોય તો ચમન બરાબર કેટલી ફિગર થાય? તો બસ એ જ છે, સી બરાબર તમારે મૂકતું જવાનું, આનો ફોર્મ્યુલા છે, બરાબર. અનમોલ બરાબર આ છે, તો C H A M A એનું જે ત્રીસ નંબર છે એનો જવાબ આવે આ. જો ડિપાર્ટ બરાબર યુટી અને ફિગર, તો ફિગર બરાબર શું? તો આપણે શબ્દોને ચોક્કસ ક્રમમાં ગોઠવેલા છે, તો એકત્રીસમાં આવશે. તો દોસ્તો, એકત્રીસ નંબર સુધી આપણે પ્રશ્નો થઈ ગયા છે. તો અહીંયા તમારે કેટલા સાચા પડ્યા તમે અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવો. તો આગળ જો બત્રીસમાં નંબરની હવે દોસ્તો અહીંયા આકૃતિ આવી. આકૃતિમાં જો અહીંયા ચાર આકૃતિ છે, એમાં એક આકૃતિ અલગ પડે છે, આની અંદર સી અલગ પડે છે. કેમ જોઈ લઈએ તો આમાં જો એક, બે અને ત્રણ ખૂણા છે, આમાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ ખૂણા છે. એ રીતે આમાં જો એક, બે, ત્રણ, ચાર અને પાંચ ખૂણા છે, આમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત ખૂણા છે. આમાં એટલે જો અમે બે નો ગાળો પડશે, નાના મોટા અંદર છે, નાના બહાર છે. અહીંયા પણ એવું છે, ચાર ચાર ખૂણા બને છે અને અંદર છ ખૂણા બને છે. આ એક એવું છે કે બાર છ ખૂણા બને છે અને અંદર ચાર ખૂણા બને છે, એટલે અહીંયા નાના ખૂણા અંદર છે અને વધારે પડતા ખૂણા બહાર છે, એટલે સી આકૃતિ હવે સી અલગ પડે છે. અહીંયા જો તેત્રીસમાં તમે જો બંનેને વિરુદ્ધ દિશામાં છે બધામાં, ખાલી એક આની અંદર સેમ દિશામાં છે, અહીંયા પણ સી બનશે. ચોત્રીસની અંદર જોઈએ, અહીંયા તારા જો આ સિક્વલમાં ગોઠવાયેલા છે, જ્યારે અહીંયા ક્રોસમાં ગોઠવાયેલા છે, એટલે અહીંયા પણ સી બનશે. પાંત્રીસમાં જોઈએ, અહીંયા એક, બે, ત્રણ, ચાર તો અંદર ચાર, અહીંયા બે તો અંદર એક, અહીંયા એક, બે, ત્રણ, ચાર, અહીંયા બે છે બાર તો અંદર એક છે, અહીંયા બાર ચાર છે તો અંદર ત્રણ છે, અહીંયા અંદર ત્રણ છે તો અંદર બે છે, અહીંયા બાર ચાર છે અને અંદર ચાર છે, એટલે એક એ જવાબ બને છે. એવી રીતે અહીંયા જોઈએ જેટલા ખૂણા બને છે એટલા અહીંયા બાર એના ખૂણિયા બને છે, બરાબર. ત્રણ છે ત્રણ ચાર, વર્તુળને એક પણ ખૂણો આવે નહીં, એટલે વર્તુળને એક પણ બનવું ના જોઈએ, એની જગ્યાએ વર્તુળના ચાર બને છે, ડી જવાબ આવશે. સાડત્રીસમું જોઈએ, નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક સાડત્રીસ થી એકતાલીસમાં દર્શાવેલા ચાર વિકલ્પમાં જુદો પડતો વિકલ્પ શોધો. તો અહીંયા એનએક્સ એન કે યુએક્સ, બરાબર. તો અહીંયા કયો બને છે? એ બને છે. કઈ રીતે? તો એમાં કે આગળ આવે. તમે આમ જુઓ, H A B C D D E F G H I J K, તો અહીંયા કે એલ એમ એન બે બેનો ગાળો છે એટલે કે આગળ આવે. અડત્રીસમાં જોઈએ, અહીંયા હ ભ ઘ આ બધા જ બોલવામાં જીભનો ઉચ્ચાર થતો નથી, અ અળ બોલવામાં જીભનો ઉચ્ચાર અળ જીભનો ઉપયોગ કરવો પડે છે. અહીંયા બનશે શાક, તલ, કપાસ અને સોયાબીન તેલીબિયા છે, શાક તેલીબિયા નથી. ચાલીસની અંદર જોઈએ ચોસઠ, એકસો પચીસ, એકસો ઓગણત્રીસ, સિત્તેર બધા વર્ગ છે, બસો સોળ કોઈનો વર્ગ થતો નથી એટલે જવાબ આવશે બસો સોળ. અહીંયા ડિસેમ્બર, જાન્યુઆરી, જૂન, માર્ચ, આની અંદર આવશે જૂન. આ બધાના એકત્રીસ દિવસ છે, આના ત્રીસ દિવસ છે, બરાબર. હવે અહીંયા આકૃતિ અરીસા આકૃતિ એટલે આપણને ખબર પડે કે અરીસામાં આકૃતિ જોતા કેવી લાગે, તો અહીંયા એ જવાબ આવશે. તેતાલીસમાં જોતા એ જવાબ આવશે, ચુમ્માલીસમાં જોતા બી જવાબ આવશે અને પિસ્તાલીસમાં જોતા બી જવાબ આવશે અને છેતાલીસમાં ડી જવાબ આવશે. હવે જો દર તો કિલોગ્રામ, તો પ્રવાહી તો શું થાય? તો પ્રવાહી તો લીટર થાય, બરાબર. અહીંયાનું મૂલ્ય છે પાંચ ચોક વીસ, બરાબર. તો ચાર વડે ગુણવાના, પાંચ ચોક વીસ, તો આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, બરાબર, બી જવાબ આવશે. અહીંયા આપણને ખબર છે સૂપ શાકભાજી, તો જ્યુસ શેનો બને? ફળનો બને. અહીંયા હોર્સ બરાબર ઈ આ રીતે સ્પેલિંગ ગોઠવણી છે, તો ગોટને સ્પેલિંગ ગોઠવણી કઈ રીતે થાય? એને ઊંધું કરવાનું છે, ઈ પહેલો, એસ પછી આર, બરાબર. તો તેમાં ટી પહેલો, એ, ઓ અને જી, તો આ કયું બને છે? પચાસનો વિકલ્પ બને છે ડી બને છે. હિન્દુનું પવિત્ર સ્થળ મંદિર, તો ખ્રિસ્તીનું ચર્ચ દેવળ. એકાવન બાવનમાં જોઈએ દોસ્તો, અહીંયા કોલસો, પંખો, વિદ્યુત, લાકડું, ઝાડ. તો અહીંયા ક્રમાંક દર્શાવવાનો છે કે પહેલું આનું શું બને, બીજું શું બને, બીજા. તો આપણને ખબર છે કે પહેલું પાંચ એટલે કે પહેલું ઝાડ આવે, પછી ચાર નંબરમાં લાકડું બને, પછી એક નંબરમાં કોલસો બને, પછી ત્રણ નંબરમાં પંખો બને, ચાર નંબરમાં વિદ્યુત બને અને પછી પાંચ પાંચ નંબરમાં પંખો બને, બરાબર. એવી રીતે અહીંયા રજત જયંતિ, શતાબ્દી જયંતિ, તો એને પણ ક્રમમાં ગોઠવતા, ચડતા ક્રમમાં ગોઠવતા આપણે આની અંદર બનશે એક ચાર ત્રણ બે. પહેલું આવશે સુ રજત જયંતિ, પછી સુવર્ણ જયંતિ, પ્લેટિનમ જયંતિ અને શતાબ્દી જયંતિ. અહીંયા લણણી, વાવણી, ખેતીના અલગ અલગ પડાવ આપેલા છે. ચોપનની અંદર બનશે બી. નીચે પંચાવનમાં હવે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે, ઉપર મોટું, નીચે નાનું નાનું નાનું. પંચાવનમાં પહેલું આવશે એ આવશે જવાબ કઈ રીતે? તો પહેલું ભારત રત્ન, પછી ચાર નંબર એટલે પદ્મવિભૂષણ, પછી પદ્મભૂષણ અને છેદમાં પદ્મશ્રી. છપ્પન નંબરનો દાખલો જોઈએ આપણે શું છે? લોખંડ, પ્લેટિનમ. અહીંયા ઉતરતા ક્રમમાં ચેક કરતા છપ્પનમાં બનશે એ. સત્તાવનમાં શેરી, ઘર, ગામ, ઓરડો અને તાલુકો. ઉતરતા ક્રમમાં પહેલો તાલુકો આવે એટલે પહેલું પાંચ આવશે, બરાબર. તો એમાં આવશે એ. હવે જો અહીંયા પ્લસની જગ્યાએ ગુણ્યા માઇનસનો અર્થ પ્લસ કરીએ, ત્યાં રકમ કરીએ તો આનો માઇનસ છે, તો માઇનસની જગ્યાએ શું કરવાનું છે? માઇનસની જગ્યાએ પ્લસ કરવાનું છે, નહીં તો આખો આ રકમ બનાવીને દાખલો ગણીએ તો આનો જવાબ શું આવે? તમે ગણીને ખાસ જણાવજો. અહીંયા હું જવાબ જણાવી દઉં છું, બત્રીસ જવાબ આવે, બરાબર. ઓગણસાઠની અંદર વાત કરીએ, ઓગણસાઠમાં એ રીતે કરતા એ જવાબ આવે, સોરી ઓગણસાઠમાં એ જવાબ આવે. સાહીઠની અંદર દોસ્તો આનો જવાબ આવશે ડી. એકસઠની અંદર આવશે, જો બરાબર એવું અર્થઘટન કરીએ તો એકસઠમાં જવાબ આવશે બી અને બાસઠની અંદર ડી ઓગણીસ. ત્રેસઠમાં જો આવતીકાલ તરત પછીનો દિવસે શુક્રવાર હોય તો ગઈકાલ તરત પહેલાના દિવસે કયો વાર હતો? તો એમાં આવશે સોમવાર. દોસ્તો અહીંયા ત્રેસઠ આપણે પ્રશ્નો પૂરા કર્યા છે. ચોસઠમાં દાખલાની વાત કરીએ, ચોસઠની અંદર બુધવાર આવશે. પાસઠનો જવાબ અહીંયા હવે બહુ આપણે ડીપમાં નથી પડતા. છવ્વીસ તમને આ બધી ખબર છે, તાર્કિક પ્રશ્નો છે, બરાબર. એટલે આપણે અહીંયા ફટાફટ જવા દઈએ છીએ કારણ કે સમયનો અભાવ છે ને એકસો એસી પ્રશ્નો આપણે સોલ્વ કરવાના છે. અને ખાસ વસ્તુ ગાઈડ એપ ડાઉનલોડ કરવાની છે અને વીડિયો અત્યારે ગમે તો સ્ટોપ કરીને લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેવાનું ભૂલવાનું નથી દોસ્તો. ત્રીસ જવાબ આવશે. સડસઠની અંદર ક્રમ ક્રમને ગોઠવવાના છે તો સડસઠમાં એકતાલીસમો ક્રમ આવશે. અડસઠની અંદર સી તેરમો આવશે.
સૂર્યોદય વખતે તમારો ચહેરો સૂર્યની સામે હોય તો પાછળનો ભાગ કઈ દિશામાં બતાવે? પૂર્વમાં હોય, સૂર્ય પૂર્વમાં ઉગે એટલે પીઠ પાછળનો ભાગ પશ્ચિમ દર્શાવે, બરાબર? રાહુલ પૂર્વ દિશા તરફ જઈ રહ્યો છે, તેની જમણી બાજુ ત્રણસો સાહીઠ અંશ પર. તો હવે રાહુલ કઈ દિશામાં છે? ત્રણસો સાહીઠ અંશ ફરે તો સિત્તેરમાં આવશે, ફરી પાછો એ પૂર્વ દિશામાં જ આવી જાય, બરાબર? એકોતેર પ્રયાસ ઉત્તર દિશામાં છ કિલોમીટર ચાલે છે, પછી તે જમણી તરફ વળીને બે કિલોમીટર ચાલે છે. તમે આ રીતે ચેક કરતા કરતા જશો તો એકોતેરમાં જવાબ આવશે બે કિલોમીટર. બોતેરમાં અમન પોતાની ઓફિસથી દક્ષિણ દિશામાં ચાર કિલોમીટર ચાલે છે, બરાબર? એ તમે આખી રકમ વાંચીને પછી કરશો તો સી આવશે પૂર્વમાં પાંચ કિલોમીટર. તમારા મામાની દીકરીની એકમાત્ર ફોઈની દીકરી તમારે શું થાય? અહીંયા દોસ્તો સંબંધ બતાવવાનો હોય ત્યારે તમારે પોતાની જાતને મૂકીને આપણે એમ આપણી મામાની દીકરીને મગજમાં લેવાની, એમની ફોઈ લેવાની એટલે આપણી મમ્મી, બરાબર? તમારી શું થાય? તો આપણી બહેન થાય. હવે ચુંબોતેરમાં જે એક ફોટોગ્રાફર તરફ જોઈને શિલ્પાએ કહ્યું કે તેની માતાના પતિની એકમાત્ર પુત્રી મારી માતા છે, તો આ ફોટોગ્રાફમાં રહેલ વ્યક્તિ શિલ્પા સાથે શું સંબંધ થશે? તો ચુંબોતેરમાં એના મામા થશે. એક સોફા પર બેઠેલા ત્રણ પુરુષોમાં બે પિતા અને બે પુત્રો છે, તો નીચેનામાંથી કયો સંબંધ હોવાની શક્યતા છે? પંચોતેરમાં ભાઈ સંબંધ છે. માતાને પુત્રીની આઠ વર્ષ પહેલાની ઉંમરનો સરવાળો અઠ્યાવીસ છે અને આજથી આઠ વર્ષ પછી તેમનો સરવાળો કેટલો થશે? તો છોતેરની અંદર તમે સાહીઠ વર્ષ થશે. સિત્તોતેરનો જવાબ આવશે અઠ્યાવીસ વર્ષ, ઇઠ્યોતેરનો જવાબ આવશે બાવન વર્ષ, ઓગણએંસીનો જવાબ આવશે તાંબાની. સાત કિલોગ્રામ પ્લાસ્ટિક અને સાત સાત હજાર ગ્રામ સ્ટીલ પૈકી કોનું વજન વધારે ઓછું થાય? તો બંનેનું સમાન થાય, એંસીમાં થાય બંનેનું સમાન, કારણ કે આ સાત કિલોગ્રામને એક ગ્રામ આપ્યું છે અને એક કિલોગ્રામ આપ્યું છે એટલે બંને સમાન થાય. એક મણ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ, તો એક મણ એટલે આપણને ખબર છે ઘરે આપણા ઘઉં ચોખાના કટ્ટા થાય બે મણ ત્રણ મણ, તો આપણને ખબર છે કે એક મણ એટલે કેટલું થાય? એક્યાસીમાં એક મણ એટલે વીસ કિલોગ્રામ, બરાબર? અહીંયા જો દસ જેમ એક્સ બરાબર પચાસ જેમ વીસ હોય તો એક્સની કિંમત કેટલી થાય? તો અહીંયા પણ આપણને ખબર છે કે એની કિંમત થાય ચાર. રિસ્પોન્સિબિલિટી શબ્દ કયા નિર્માણ થાય છે? કદી કયા વિકલ્પના શબ્દોનું નિર્માણ થાય છે? તો આની અંદર આ શબ્દની અંદર કયા શબ્દ બને છે? તો એ બને છે લિબર્ટી, બરાબર? ચોસઠની અંદર વાત કરીએ જો તેરમી મે ચોર્યાસી નંબરની એક દોડની સ્પર્ધામાં ચૌદ ખેલાડીઓ ભાગ લે છે. જો સ્પર્ધાના પ્રારંભે પ્રત્યેક ખેલાડી બાકીના ચોર્યાસી નંબરના પ્રશ્નની વાત કરીએ હવે તમામ ખેલાડીઓ સાથે હાથ મિલાવે છે તો કુલ કેટલી વખત હસ્તધનની ક્રિયા થશે? તો એકાણું વખત થશે. પંચ્યાસીનો જવાબ આવશે આઠ કલાક ને ત્રીસ મિનિટ. નીચેના પૈકી કોની કિંમત છ પૂર્ણાંક વીસ થાય, બરાબર? તો છ્યાસીમાં આવશે ત્રીસ ટકા. પાસાને ઉછાળતા અવિભાજ્ય અંક મેળવવાની સંભાવના કેટલી? તો પાસા પર છ અંકો હોય એમાં અવિભાજ્ય અંક મેળવવાની સંભાવના એક તૃતીયાંશ. લાલ રંગના વૃત્તાંશ, એક લીલા રંગનો વૃત્તાંશ અને પીળા રંગના વૃત્તાંશ ધરાવતું ફરતું ચક્ર હોય તો લાલ, તો અઠ્યાસીનો જવાબ આવશે ત્રણ પંચમાંશ. અહીંયા દોસ્તો આવી કોયડા સમસ્યા ઉકેલ આકૃતિ, બરાબર? તો અહીંયા તમે જુઓ, અહીંયા અહીંયા આ જગ્યાએ કઈ આકૃતિ આવશે આપણે જોવાનું છે. અહીંયા ચાર હતા, અહીંયા ત્રણ છે, અહીંયા બે છે, તો અહીંયા આવશે. આની અંદર એક પણ વર્તુળ નતું, આની અંદર એક છે, આની અંદર બે છે, તો આની અંદર ત્રણ થવા જોઈએ, તો જવાબ આવશે ડી. આ બાદ જઈએ નેવું નંબરના પ્રશ્નની અંદર, તો અહીંયા આવશે સી. કઈ રીતે આવશે? તો આ બંનેમાં જુઓ, ચતુષ્કોણ અને ચોરસ, તો ચોરસ અંદર ચતુષ્કોણ, તો અહીંયા ત્રિકોણ બહાર આવવું જોઈએ અને ગોળ અંદર આવવું જોઈએ, બરાબર? તો એમાં સી આવશે. અહીંયા બે સમય સંખ્યાઓ કઈ છે? એકાણુંમાં માઇનસ એક પંચમાંશ અને એક દત્યાંશ. બાણુંનો જવાબ આવશે ચાર તૃતીયાંશ. ત્રાણુંમાં જવાબ આવશે નાનામાં નાની સંખ્યા વડે ગુણીએ તો બે આવશે. અને ચોરાણુંમાં પાંચ પોઈન્ટ પાંચ, પંચાણુંની અંદર પાંત્રીસ બી, છન્નુંની અંદર પાંત્રીસ અને સત્તાણુંમાં સત્તાણુંમાં પિસ્તાલીસો, બરાબર? હવે જોઈએ અઠ્ઠાણુંમાં ત્રણ ચતુર્થાંશ એટલે કેટલા ટકા? તો સોનો ત્રીજો ભાગ એટલે પંચોતેર ટકા. નિખિલભાઈ ચાલીસ હજારના ત્રણ વર્ષ માટે પંદર ટકાના દરે લાવે છે, તો નવ્વાણુંનો જવાબ આવશે એબીસીડી પૈકી બે હજાર આઠસો ને પાંત્રીસ. સોનો જવાબ આવશે પાંચ હજાર એકસો સાહીઠ. અહીંયા આ દાખલાને કૌંસ છોડીને આપણે ગણતા એકસો એકનો જવાબ આવશે ડી. અહીંયા ખૂણાનું માપ, એક્સ ખૂણાનું માપ આ શોધવાનું છે, તો આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણ ખૂણાનો માપનો સરવાળો એકસો ને એસી થાય અને પાસ પાસેના સમાંતરને એ નિયમ લાગુ પડતા એકસો બે ની અંદર જવાબ આવશે સિત્તેર. અહીંયા એકસો ત્રણની અંદર દાખલામાં આવશે પંચોતેર જવાબ અને એકસો ચાર દાખલા નંબરમાં આવશે એ જવાબ. અહીંયા એકસો પાંચમાં દોસ્તો બે આવશે. એકસો છ ની અંદર સાચું નથી, તો સાચું નથી, ડી સાચું નથી. અને એકસો સાતમાં ચારસો પચીસ, એકસો આઠની અંદર આકૃતિ આપેલી છે તો એકસો ચાલીસ અને એકસો નવની અંદર દોસ્તો આવશે એ પાંચ પોઈન્ટ છ. એકસો દસની વાત કરીએ વર્તુળ આલેખની તો બસો પચીસ. અને લાઇકેનને કયા બે સજીવોનું સહજીવન વિજ્ઞાન ચાલુ થઈ ગયું દોસ્તો? તો એ ફૂગ અને લીલ છે. સિમ્બિગુની વનસ્પતિના બોર્ડમાં કયા પ્રકારના બેક્ટેરિયાનું? તો રાઇઝોબિયમ. લિપિડનું સંપૂર્ણ પાચન શામાં થાય છે? તો લિપિડનું સંપૂર્ણ પાચન એકસો તેર નાના આંતરડામાં થાય છે. પ્રોટીન પ્રોટીનનું પાચન કયો સરળ પદાર્થ બને છે? પ્રોટીનના પાચનથી એકસો ચૌદ એટલે કે એમિનો એસિડ બને છે. એકસો પંદરની અંદર રેશમના પતંગિયાના જીવનચક્ર ઈંડા પછીની અવસ્થા કઈ છે? તો ઈંડા પછીની અવસ્થા છે ડિંભ. શિયાળામાં તાપણાની ગરમી આપણને કઈ રીતથી મળે છે? તો ઉષ્મીય વિકરણથી. કયા રંગની વસ્તુ ઉષ્માનું શોષણ સૌથી વધુ પ્રમાણમાં કરે છે? તો કાળા. અને ફિનોલ્ફથેલિન બેઝના દ્રાવણ સાથે કયો રંગ આપે છે? તો ગુલાબી. આગળ જોઈએ એકસો દસ નંબરનું, આંબલીમાં કયો એસિડ રહ્યો છે? તે આંબલીમાં ટાર્ટરિક એસિડ. ફટાકડાનું ફૂટવું એ કયા પ્રકારનો ફેરફાર છે? રાસાયણિક. કયા પ્રકારની ભૂમિ માટલા, રમકડા વગેરે બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે? એકસો એક આપણે ખબર છે ચીકણી માટી. નીચેનામાંથી કયું સજીવ માત્ર અજારક શ્વસન પેદા કરે છે? તો યીસ્ટ. શ્વસન પેદા કરે છે તો યીસ્ટ. મનુષ્યના રુધિરનો કયો ઘટક હિમોગ્લોબિન ધરાવે છે? તો રક્તકણ. કયા પ્રાણીઓમાં પરિવહન તંત્રનો અભાવ છે? તો વાદળી અને જળવ્યાવ. હંસરાજમાં કયા પ્રકારનું અલિંગી પ્રજનન થાય છે? તો બીજાણુ સર્જન. નીચેનામાંથી કયું ઉપકરણ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે? તો વિદ્યુત ઘંટડી. બહિર્ગોળ લેન્સ વડે કયા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? તો આભાસી અને નાનું. નીચે પૈકી કયો ખરીફ પાક છે? એકસો અઠ્યાવીસમાં મકાઈ. અને નીચેનામાંથી કયો હળનો ભાગ નથી? તો એમાં સી મોટ. એકસો ત્રીસની વાત કરીએ તો શીતળાની રસી કોણે શોધેલી? આપણને ખબર છે કે એડવર્ડ જેનર. નીચેના પૈકી બેક્ટેરિયાથી થતો રોગ કયો છે? તો બેક્ટેરિયાથી થતો રોગ છે ટાઇફોઇડ.
મલેરિયા શાનાથી થાય છે? તો મલેરિયા થાય છે મલેરિયા શાનાથી થતો રોગ છે? તો પ્રજીવથી થતો રોગ છે. નીચેના પૈકી કયું પ્રજીવ નથી? તો પેનિસિલિયમ. રસોઈ રસોઈના વાસણો નોનસ્ટિક પર ચડાવવા શાનો ઉપયોગ થાય છે? તો ટેફલોન. કઈ અધાતુ કયું અધાતુ તત્વ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપમાં હોય છે? તો બ્રોમિન. નીચેના પૈકી શામાં વિસ્થાપન પ્રક્રિયા શક્ય નથી? આમાં copper sulphate plus zinc, copper sulphate plus લોખંડ પ્લસ ઝીંક અને પ્લસ કોપર આપ્યું છે, તેમાં પ્લસ કોપરમાં થતું નથી. સામાન્ય ધાતુ તત્વ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરી કયો વાયુ ઉત્પન્ન કરે છે? તો હાઇડ્રોજન. નીચેના પૈકી કયું ધાતુ સૌથી વધુ સક્રિય છે? તો મેગ્નેશિયમ. અને નીચે પૈકી કયું કોલસાનું ઉત્પાદન નથી? તો સીએનજી. અને ભારતમાં સૌપ્રથમ ખનિજ તેલનો કૂવો ક્યાં ખોદવામાં આવ્યો હતો? તો અસમના માકુમમાં. નીચે પૈકી કોના દહનમાં જ્યોત ઉત્પન્ન થતી નથી? તો કોકમાં. બરાબર. બળતણ કયા બળતણના કેલરી મૂલ્ય લગભગ ચાલીસ હજાર કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ છે? તો બાયોગેસ. ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? સાતપુડા. નીચે પ્રાણી કોષમાં નીચેના પૈકી શું ગેરહાજર છે? હરિતકણ. સ્ત્રીના કયા અંગમાં અંડકોષ અને શુક્રકોષનું ફલન થાય છે? અંડવાહિનીમાં. આઠમી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? સમાજ ચાલુ થયું પાલ વંશનું. કઈ વાવને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સ્થળનો દરજ્જો મળેલો છે? તો રાણીની વાવને. દિલ્હીમાં કયા શાસકની યોજના તરંગી યોજના? તો મોહમ્મદ તુગલક. બરાબર. શાસક અને વંશ મુજબ નીચેનામાંથી એક જોડ ખોટી છે. આ શાસક એના વંશજ, તો એની અંદર જે વંશ ખોટી છે એ છે અલાઉદ્દીન સૈયદ વંશ. કયા દિલ્હી શાસકે નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરી છે? તો શેરશાહે. મુઘલ શાસકોનો શાસનકાળ મુજબ સાચો ક્રમ, આમાં સાચો ક્રમ દર્શાવવાનો છે, તો એમાં સી બાબર, હુમાયુ. બરાબર. એ પાષાણ પાષાણને છીણી અને હથોડી વડે કોતરીને આકાર બનાવવાની કલા એટલે કઈ કલા? તો એ કહેવાય શિલ્પકલા. મેળાની વાત કરીએ તો નીચેના મેળાઓ પૈકી કયો મેળો આદિવાસીનો મેળો છે? તો શામળાજીનો અરવલ્લીનો મેળો. ગીર અને બરડા ડુંગરના જંગલમાં રહેતા માલધારીનો વસવાટ કયા નામે ઓળખાય છે? તો નેસ નેસડા કહેવાય જે રહેશે ને. કયા સંતના પદો પ્રભાત્યા? તો નરસિંહ મહેતાના. કથન કરે સો કથન કહાવે, આ ઉક્તિ કયા નૃત્ય માટે જાણીતી છે? તો કથક માટે. ઓણમ એ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? તો આપણને ખબર છે કે ઓણમ એ કેરળનો. પાણીપતનું બીજું યુદ્ધ કોણ પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો અહેમદ શાહ અબ્દાલી અને મરાઠાઓ વચ્ચે. રણ પ્રદેશમાં બારીક માટીકણો વિશાળ વિસ્તારમાં પથરાતા બનતા સમથળ મેદાનને શું કહે છે? તો એને કહે છે લોએસ. માનવ નિર્મિત પર્યાવરણને કયા પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે? તો સાંસ્કૃતિક પર્યાવરણ. વાતાવરણનું દબાણ સૌથી વધુ ક્યાં હોય છે? તો વાતાવરણનું સૌથી વધારે દબાણ સમુદ્રની સપાટી પર. અને કઈ આપત્તિ સમગ્ર જીવસૃષ્ટિ માટે અત્યંત આવશ્યક એવા પાણીને ખોરાક સાથે જોડાયેલી છે? દુષ્કાળ. કયું સંસાધન નવીનીકરણ સંસાધન ધરાવે છે? તો સૂર્યપ્રકાશ. હવે વાત કરીએ એકસો ચોસઠમાં કેટલા વર્ષની ઉંમર સુધી દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર છે? તો છ થી ચૌદ વર્ષનો. ભારતમાં કેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો છે? તો અઠ્યાવીસ નવ. ગુજરાત સરકારે કયા મહિલા ખેલાડીની કન્યા કેળવણી માટેના એમ્બેસેડર તરીકે? તો સરિતા ગાયકવાડની. વર્તમાન સમયમાં પુસ્તકોની બાબતમાં શાનું ચલણ વધ્યું છે? તો ઈ બુકનું દોસ્તો, અત્યારે હાલ ઈ બુકો એટલે કે ઓનલાઈન જે ડાયરેક્ટ વાંચવામાં આવે એ ઈ બુકનું ચલણ વધ્યું છે. શાકાહારી ખાદ્ય સામગ્રી પર કયા રંગની નિશાની હોય છે? શાકાહારી માટે લીલા રંગની. ઈસવીસન તોતેર સત્તરસો તોતેરમાં કયો ધારો અમલમાં આવ્યો? નિયામક ધારો. રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા કોણ હતા? થોમસ મુનરો. અંગ્રેજ સરકારે સૈનિકો માટે કઈ નવી રાઇફલ લેવાનું નક્કી કર્યું? તો એનફિલ્ડ રાઇફલ લેવાનું નક્કી કર્યું. ગુજરાતમાં સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો ગુજરાતના સંગ્રામનું નેતૃત્વ એકસો બોતેરની અંદર ગરબડદાસ મુખીએ કર્યું હતું. ભારતના કારીગરો કયા ફૂલોનો ઉપયોગ કરીને કપડાને રંગવાનું કામ કરે છે? તો કેસુડાના, જે અત્યારે હોળીના સમયમાં બહુ જ મહાત્મ્ય છે. કેટલાક અંગ્રેજ સુધારાવાદીઓ કોને આધુનિક ભારતનો નિર્માતા કહે છે? તો લોર્ડ ડેલહાઉસી. એકસો પંચોતેરની વાત કરીએ દોસ્તો, નીચેના પૈકી કયું સંસાધન વિરલ સંસાધન છે? તો યુરેનિયમ. તમામ સંસાધનોની ઉપયોગિતાની દ્રષ્ટિએ કયું સંસાધન સૌથી વધુ ઉપયોગી છે? તો ભૂમિ. ભારતમાં લદાખના કયા સ્થળે ભૂતાપીય ઉર્જા પ્લાન્ટો આવેલા છે? તો પુગાઘાટી. અને ભારતમાં કયા કયા રાજ્યોમાં બાજરીનું સૌથી વધારે ઉત્પાદન થાય છે? તો રાજસ્થાનમાં. અને કોણે બંધારણીય ઇલાજાનો હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે? ડોક્ટર ભીમરાવ આંબેડકર. સંસદની કારોબારી વડાને શું કહેવાય? તો પ્રધાન મંત્રી. દોસ્તો, આપણે અહીંયા એકસો એસી પ્રશ્નોનો સંપૂર્ણ સમજણ સાથે આપવાનો પ્રયત્ન કર્યો છે. દોસ્તો, આ એક મોડેલપેપર છે, આ જ પૂછાય છે. ઘણા મિત્રો કહે છે સાહેબ આ જ પૂછાય છે. ભાઈ આ ના પૂછાય, આવું પૂછાય અને આમાંથી કેટલું પૂછાવાની સો ટકા શક્યતાઓ રહેલી હોય દોસ્તો. તો સૌ મિત્રોને વિડીયો કેવો લાગ્યો ખાસ અમને જણાવજો. ચીનીમિની ચીનીમિની ધૂમ ધડાકા. જય હિન્દ, જય ભારત, આવજો.